નમસ્તે મિત્રો, આપણે ખાતાકીય પરીક્ષાના પ્રશ્નોના જવાબો જોઈશું પેપર 5ના. તો પહેલો પ્રશ્ન છે, ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019ની જોગવાઈ અનુસાર રાજ્ય પરિષદ ઓછામાં ઓછા કેટલા વર્ષે કરવાની રહેશે? તો રાજ્ય પરિષદ દર એક વર્ષે કરવાની રહેશે. બીજો પ્રશ્ન, રાજ્ય સરકાર જાહેરનામા દ્વારા જિલ્લા પરિષદ તરીકે કોની સ્થાપના કરે છે? તો જિલ્લા ગ્રાહક સુરક્ષા પરિષદ એ જિલ્લા પરિષદની સ્થાપના કરે છે. ત્રીજો પ્રશ્ન, કેન્દ્રીય સત્તામંડળ ખોટી રીતે ગેરમાર્ગે દોરનારી વિજ્ઞાપનોનો પ્રચાર કરનારને દંડ કરી શકશે? તો 10 લાખ રૂપિયા સુધીનો દંડ કરી શકશે. ચોથો પ્રશ્ન, ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019 હેઠળ શોધ અને જપ્તીને કયા કાયદાની જોગવાઈ લાગુ પડશે? ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1973. પાંચમો પ્રશ્ન, કેન્દ્રીય સત્તામંડળ વાર્ષિક અહેવાલ કોની સાથે પરામર્શ કરી તૈયાર કરવાનું હોય છે? તો કેન્દ્રીય સત્તામંડળ વાર્ષિક અહેવાલ એ Comptroller and Auditor General of India એટલે કે કેગ સાથે પરામર્શ કરીને તૈયાર કરવાનું હોય છે. ઓકે, આગળનો પ્રશ્ન છઠ્ઠો, કેન્દ્રીય સત્તામંડળ અગાઉના વર્ષની તમામ પ્રવૃત્તિઓનો પૂર્ણ હિસાબનો વાર્ષિક અહેવાલ તથા અન્ય રિપોર્ટ તૈયાર કરીને નકલો કોને મોકલવાની હોય છે? તો કેન્દ્ર સરકારને મોકલવાની હોય છે. કેન્દ્રીય સત્તામંડળે જે તમામ પ્રવૃત્તિઓ કરી હોય એનો રિપોર્ટ અને વાર્ષિક અહેવાલ કેન્દ્ર સરકારને મોકલવાનો હોય છે. સાતમો પ્રશ્ન, જિલ્લા આયોગ સમક્ષ ફરિયાદ ગ્રાહ્ય રાખવાનો નિર્ણય સામાન્ય રીતે ફરિયાદ દાખલ થયાના કેટલા દિવસની અંદર લેવાનો હોય છે? તો 21 દિવસની અંદર. આઠમો પ્રશ્ન, જિલ્લા આયોગ દ્વારા કરવામાં આવેલા હુકમ રેકર્ડ સંબંધે દેખીતી રીતે કોઈ ભૂલ હોય તો આયોગ દ્વારા અથવા તો કોઈ પક્ષકારની અરજીના આધારે હુકમ કેટલા દિવસની અંદર સમીક્ષા કરવાની હોય છે? તો 30 દિવસની અંદર. નવમો પ્રશ્ન, રાષ્ટ્રીય આયોગ સમક્ષ દાખલ કરવામાં આવેલી અપીલની સુનાવણી અપીલ દાખલ થયાના કેટલા દિવસની અંદર નિર્ણિત કરવા માટેના પ્રયાસ કરવાના રહેશે? તો 90 દિવસની અંદર. દસમો પ્રશ્ન, રાજ્ય આયોગ સમક્ષ પડતર રહેલ ફરિયાદોને બીજા રાજ્ય આયોગ સમક્ષ કોણે તબદીલ કરવાની હોય છે? તો રાષ્ટ્રીય આયોગ દ્વારા બીજા રાજ્યમાં તબદીલ કરવાની હોય છે. 11મો પ્રશ્ન, જિલ્લા આયોગ, રાજ્ય આયોગ અને રાષ્ટ્રીય આયોગ એ કરેલ હુકમનું પાલન કરવામાં નિષ્ફળ જાય તો એક મહિના કરતાં ઓછી ના હોય તેટલી, પરંતુ વધુમાં વધુ 3 વર્ષ સુધીની કેદની સજા થાય. એટલે કે જિલ્લા આયોગ, રાજ્ય આયોગ અને રાષ્ટ્રીય આયોગે જે હુકમ કર્યો હોય એનું પાલન જો કોઈ ના કરે તો એને એક મહિના કરતાં ઓછી અથવા તો વધુમાં વધુ 3 વર્ષ સુધીની કેદની સજા થાય છે. ઓકે, 12મો પ્રશ્ન, રાષ્ટ્રીય આયોગ સામે કોને અપીલ કરવાની હોય છે? સુપ્રીમ કોર્ટે. 13મો પ્રશ્ન, ગ્રાહક મધ્યસ્થી વિભાગના મધ્યસ્થીની બનેલી પેનલની મુદત કેટલા વર્ષની હોય છે? તો 5 વર્ષની. 14મો પ્રશ્ન, જિલ્લા આયોગે સમાધાનના અહેવાલની સ્વીકૃતિ થયાના કેટલા દિવસની અંદર ગ્રાહક તકરાર તેવા સમાધાનને રેકર્ડ કરીને યોગ્ય હુકમ કરવાનો રહેશે? તો 7 દિવસની અંદર. 15મો પ્રશ્ન, ભારતીય દંડ સંહિતાની કઈ કલમ હેઠળ જિલ્લા આયોગ, રાજ્ય આયોગ અને રાષ્ટ્રીય આયોગના પ્રમુખો, સભ્યો અને અધિકારીઓને જાહેર નોકર તરીકે ગણાશે? તો કલમ 21 મુજબ ભારતીય દંડ સંહિતાની છે એ મુજબ આ જે પ્રમુખ, સભ્યો અને અધિકારીઓ છે એને જાહેર નોકર તરીકે ગણાશે. Okay friends, thank you so much.